ચૈતર વસાવા પર લાગેલા આરોપના મુદ્દે ઇસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપી છે. આપના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પર ફોરેસ્ટ વિભાગની જમીનના મુદ્દે ગંભીર આરોપ લાગ્યા છે. ફરિયાદ પણ થઈ છે ને જે મુદ્દે આપના નેતા ઇસુદાન ગઢવીએ માહિતી આપતા જણાવ્યું કે જમીનના મુદ્દે આરોપ લાગ્યા છે, જમીનને ખેડૂતો વાવણી કરી શકે તેવું કોર્ટ દ્વારા સનદ આપવામાં આવ્યું છે, જેમાં ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ ખેડૂતો દ્વારા કરવામાં આવેલી વાવણીને કાપી નાખી હતી. જે વાત ચૈતર વસાવા પાસે પહોંચતા તેમણે ખેડૂતોને જે નુકસાન થયું હતું તે અધિકારીઓ દ્વારા અપાવ્યું હતું. તે વાત ભાજપ સુધી પહોંચતા ભાજપે ચૈતર વસાવાને ફસાવવા માટે ષડયંત્ર રચ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે ભાજપે હંમેશા આદિવાસીઓનું અપમાન કરે છે ને ચૈતર વસાવા આદિવાસી સમાજના આઇકન છે. ચૈતર વસાવાના પત્ની પર ખોટા કેસ કરી જેલ હવાલે કરાયા છે. ઘટનામાં કોઈ ફાયરિંગ નથી થઈ, કારતૂસો નથી મળ્યા, કોઈ પણ પ્રકારની ખંડણીની પણ માંગણી નથી કરાઈ.
ભાજપે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય માનનીય ચૈતરભાઈ વસાવા, એમના ધર્મપત્ની શકુંતલાબેન ઉપર ખોટી ફરિયાદ કરી છે. આપ જાણતા હશો જે રીતે, કારણ કે જે આખી ઘટનાક્રમ બન્યો છે એ ઘટનાક્રમ તો હું કહીશ જ, પણ એ પહેલાં ભાજપ છે એ હંમેશા આદિવાસી વિરોધી માનસિકતા ધરાવે છે. આદિવાસીઓની યોજનાઓ ભાજપ ક્યારેય લાગુ થવા નથી દેતી. મૂળ આદિવાસીઓને વનવાસી કરી અને ભાજપ છે હંમેશા આદિવાસીઓનું અપમાન કરતી આવી છે. આદિવાસી સમાજના કોઈ પણ નેતા આગળ ન વધે એ માટે હંમેશા ભાજપ સતત પ્રયત્નશીલ રહે છે. કોઈ પણ આદિવાસી સમાજનો દીકરો કે કોઈ પણ નેતા આદિવાસી સમાજનો કોઈ પણ પક્ષનો હોય, એના ઉપર ભાજપ કોઈના કોઈ રીતે અત્યાચારો કરીને દબાવવાની કોશિશ કરતી આવી છે. આમ આદમી પાર્ટીએ માનનીય ચૈતરભાઈ વસાવાને એક લીડર તરીકે પ્રસ્થાપિત કરીને આગળ કર્યા. સમગ્ર આદિવાસી સમાજનો અત્યારે આઇકોન છે માનનીય ચૈતરભાઈ વસાવા. સમગ્ર આદિવાસી સમાજના મુદ્દાઓ ઉપર લડે છે. જ્યારે ભરૂચમાં પણ જ્યારે આપે જાણ્યું હશે કે જે જન્મદિવસે બેફામપણે પાણી નર્મદામાંથી ડેમમાંથી છોડવામાં આવ્યું અને ભરૂચમાં જે પરિસ્થિતિઓ થઈ ત્યારે હજારો કીટો સાથે માનનીય ચૈતરભાઈ વસાવા એક એક ગામ સુધી આદિવાસીઓ સમાજની વચ્ચે રહ્યા હતા અને દિવસો સુધી એ સહાયતા એમણે સહાય કરાવડાવી હતી. ત્યારે આદિવાસી સમાજના એ લીડર આગળ ન જાય, એ આગામી ચૂંટણીઓમાં સારો પરફોર્મન્સ ન કરે એટલા માટે ભાજપ એણે ષડયંત્ર આખું રચ્યું.
આખું ઘટનાક્રમ હું આપને કહીશ કે કઈ રીતે ભાજપ છે એ આદિવાસી સમાજની વિરોધી માનસિકતા ધરાવે છે. આદિવાસી સમાજની યોજનાઓ જોજો તમે, યોજનાઓ શિક્ષણ ન હોય આદિવાસી સમાજના વિસ્તારમાં, આદિવાસી ભાજપના નેતાઓ તો કંઈ બોલી ન શકે, સ્વાભાવિક છે ને, ટિકિટનો ડર હોય, કપાઈ જવાનો ડર હોય. પરંતુ અત્યાર સુધી આદિવાસી સમાજ પછાત કેમ છે? એટલા માટે કે એમના માટે જે યોજનાઓના નાણાં ફાળવાય છે એ ક્યારેય ભાજપ ત્યાં પહોંચવા નથી દેતું, એના તાઇફાઓમાં વાપરી નાખે છે. અને એટલા માટે માનનીય ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજનો અવાજ બનતા હતા, અવાજ વારે વારે અવાજ ઉઠાવતા હતા, ત્યારે ભાજપે એને ખોટા કેસમાં ફસાવી દેવાનું એક ષડયંત્ર રચ્યું છે. અને આ ચૈતરભાઈ વસાવા ઉપર આ ખોટો કેસ નથી થયો અથવા ચૈતર વસાવા ઉપર ભાજપનો હુમલો નથી, સમગ્ર આદિવાસી સમાજ ઉપર હુમલો છે. સમગ્ર આદિવાસી સમાજમાં અત્યારે રોષની લાગણી છે. ચૈતરભાઈ વસાવાને જે રીતે ખોટો કેસ કરી એમના ધર્મપત્નીને જેલમાં પૂર્યા છે ભાજપે, એનાથી સમગ્ર આદિવાસી સમાજ અત્યારે હતપ્રત છે. તમે જોયું હશે સ્વયંભૂ ડેડીયાપાડા સહિત આદિવાસી સમાજના વિસ્તારોમાં અત્યારે સ્વયંભૂ બંધ પાડાઈ રહ્યા છે.